જય માતાજી હું મિત્રો, હું છું કૈલાસબેન ઠાકોર, મા શક્તિ સાડીમાંથી. આપણે આપ- આયા છીએ આકોલી ગામમાં એક માજીની કીટ આપવા માટે. પરવીનભાઈએ કોન્ટેક્ટ કર્યો હતો એટલે પરવીનભાઈને બે શબ્દ બોલશે.
જય માતાજી મિત્રો, આપણે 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 આયા હતા આકોલી ગામમાં, જે કૈલાસબેનને આપણે જે ગિફ્ટ આપી છે એ માડીને આપવાની છે અને આપણે એને બતાવ્યું છે એની સાડી શોરૂમ શક્તિ થરા એનું એડ્રેસ છે અને એને બહુ દુકાન પણ સારી ચાલે છે અને હોલસેલ સાડીનો વેપાર પણ કરે છે. એ તમે આપણે ચોરાસીમાં જો ને તો એ તમને મળી જશે. દવાખાનાનું નામનું એડ્રેસના સામે જ છે. શું દવાખાનું નામ છે હિતેશભાઈ?
ઢાભી સાહેબનું દવાખાનું, થરા ચોર્યાસી વિસ્તાર, ઢાભી સાહેબના દવાખાનાની સામે મા શક્તિ સાડી સેન્ટર.
અને આવી કોઈ કોઈને પરિસ્થિતિ ખરાબ હોય એ ટાઈપની આવી સેવા કરે છે, એને ખૂબ રામાધણી ફૂલ એને સપોર્ટ કરે અને માળી પણ ખૂબ આશીર્વાદ આપી રહ્યા છે. તમે જોઈ શકો છો. અને મારા લીધે એ આકોલીની અંદર આવ્યા છે અને આ સેવાનું કામ કરે છે. આપણે આવી હરેક ઘરે ઘરે જઈને કીટ આપવાની છે જેને પરિસ્થિતિ ખરાબ છે એને. એટલે મિત્રો, વધુમાં વધુ વિડીયો શેર કરજો અને એટલો વિડીયો શેર કરો, કોઈને આવી પરિસ્થિતિવાળા હોય એને આપણે કૈલાસબેન દ્વારા કીટ આપવાની થશે. એટલે અમારા યુટ્યુબ દ્વારા ઘણી ને ઘણી કરજો સેવા. નહીં, એના ઇન્સ્ટામાં આઈડી છે, એ તમારી આઈડી બોલી જો ને.
માં શક્તિ સાડી સેન્ટર થરા.
મા શક્તિ સાડી સેન્ટર થરા અને આપણે યુટ્યુબમાં બી ચેનલ છે.
અને આ ચેનલને આપણે જેટલી સબસ્ક્રાઈબ કરશો એટલે વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો. આ ચેનલનું નામ છે બનાસનો બંકો આકોલી. અને અમારી પણ સેવા કરજો. અમે પણ કડિયા કામનું પણ ફ્રીમાં સેવા કરી આપીએ છીએ, જેને પરિસ્થિતિ ખરાબ હોય તેના માટે, તો કોઈ વીકવાળી પરિસ્થિતિ હોય એના માટેની. અને આ ભાઈ હિતેશભાઈ અમારા આમ તો બનેવી જ થાય છે, પણ સારી સારી સેવા કરી રહ્યા છે. એ બે બે શબ્દ કહેશે.
બસ, આપણે માતાજીની દયાથી સારો ધંધો ચાલી રહ્યો છે અને વસ્તી ખૂબ સપોર્ટ કરે છે, એટલે આપણે આ સેવા ચાલુ જ રાખવાની છે. ખાલી તમે સપોર્ટ કરતા રહેજો બસ. જય માતાજી.
લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી મિત્રો.
જય બાબા.